જો આખા આ રીતના છે ઓર્નામેન્ટ્સ.
ડોકે રાખ.
આ બોક્સ ખોલીને જોયું ને મેં કીધું કંઈક વસ્તુ હોય છે આમાં,
લઈ લે આનો સીન ભલે જાય.
જોઈ લો.
લેવાનું છે એવું.
હા, આખું માતાજી શણગાર થઈ જાય આખો ખોડિયારમાં.
હમ હેલો નમસ્કાર, જય Balaji, welcome to my new vlog. તો કાલે જે વ્લોગમાં વ્લોગમાં જે ઓલા ઓર્નામેન્ટ્સ વાત કરી હતી, કારણ કે એમાં હું સાંજે બજાર બંધ થઈ ગઈ હતી તો ત્યારે એ વખતે કાંઈ આવ્યા નહોતા, તો હવે આજે પાછા વહેલા ગયા હતા. તો જો અત્યારે એ જીમી કાપડા ઉપર પહેરવાના ઓર્નામેન્ટ્સ આવી ગયા, તો જો એ બતાવવું આવી રહી. આ બધા આ ટાઈપના કંઈક અલગ અલગ ઓર્નામેન્ટ આવ્યા છે, બધા અલગ અલગ ડિઝાઇનમાં
આમ કરીને તમને બતાવું.
ડોકે રાખ, ડોકે રાખ.
છે. આખા આ રીતના છે ઓર્નામેન્ટ્સ.
હવે ઓલું રાખ, લઈ લે આનો સીન ભલે જાય.
જોઈ લો. હાલો.
તો આ રીતના કંઈક ઓર્નામેન્ટ આવ્યા છે. જો ઓર્નામેન્ટ કોઈને જોતા હોય તો આ નીચે અમારું એડ્રેસ આવતું હોય છે, એ એડ્રેસ અથવા તો ફોન ઉપર ફોન નંબર કરીને ફોન નંબર પણ આવતા હોય છે, તો એ ડાયરેક્ટ ફોન કરજો અથવા તો ડાયરેક્ટ અહીંયા પોગી જાજો. તો અહીંયા જ ઘરે જઈશી અમારે.
હા, એ મોટું.
અને આ આ બુટી પણ છે આમાં થોડી. અને જો આ કંઈક બોક્સ આવ્યું હતું, મેં કીધું આ બોક્સમાં શું છે, આ બોક્સ ખોલીને જોયું ને મેં કીધું કંઈક વસ્તુ હોય છે આમાં, તો બોક્સમાંથી ખાલી જો આ પેટીસ નીકળી. અને હવે બસ ત્રણ ચાર દીની જ વાર હે, પછી તો આમાંથી નિરાય, કંઈ ફરાળ બરાળ નહીં, આખો દી ગમે ત્યારે ગમે એ ખાઈ શકીશ.
બે દિવસનું છે.
બે દિવસ શનિવારથી, હે કાલે નહીં પરમ દિવસ
કાલ આજ ને કાલ.
શનિવારે સાંજે છૂટે, રવિવારે થાય.
શનિવારે સાંજે થાય ને
એ એમાં રહેવું જ પડે તો જ પૂરો થાય.
અમાસને દી આખો દી રહેવું પડે.
હા, તો જ પૂરો થાય.
હા, મેં ક્યાંક જોયો તો ગયો એ તો મને આવો જોયો તો.
હાલો તો આ જીમી કાપડા ઉપરના ઓર્નામેન્ટ છે. જીમી કાપડાનો વ્લોગ આગળ બે થોડાક દી પહેલા મૂકેલો હતો, એ આવ્યા તી બતાવ્યું હતી, એ જોઈ આવજો વ્લોગ નો જોયો હોય તો.
પછી આ જોયો જોયું કાપડા પાછા મોટી સાઈઝ આવી.
અને જો આમાં અમુક થોડાક મોટી સાઈઝના બીજા જીમી કાપડા આવ્યા છે, એ જોઈ લ્યો.
મારા મમ્મીને થાય એવડા છે એટલે બધાને દીધા ચાલીસ બેતાલીસ ની સાઈઝ.
જો આ મોટી સાઈઝના જીમી કાપડા
ઊભી રે આમ પહેરે, ઊભી રહીને પહેરે. હા ભાઈ, એનું બ્લાઉઝ ખોલી લેવાનું. બાકી ચુનર
આ કેવો હે?
હે, હા કઈ ચા તો હાલ છે ગમે ત્યારે. જો આ રીતે જીમી કાપડા છે અને આ બધા ઓર્નામેન્ટ એના.
આ ઓઢણી જો, આ દુપટ્ટો આવશે.
આ બીજી ડિઝાઇનમાં છે, થોડાક અલગ ડિઝાઇનમાં.
એમાં લાવીને આપો મને, લાવીને આપો.
અહીં રહ્યા જો આ રીતના બધા ઓર્નામેન્ટ છે અને પાછળ નીચે પાથરું છે, એ જીમ કાપડું. જો આ બાજુ હવે પેટીસ ખાવા બેસી ગયા. જો અહીંયા પેટીસના આરે ચટણી છે. એમાં હું હું એ ઓલી વેફર લઈ આવ્યો હતો જારીવાળી, પછી વેફર પહેલાં પેટીસ આવી ગયો, પેટીસ પહેલાં ખાઈ લઈ, પછી વેફરનો વારો.
હવે હાંજે તો તારે કાંઈ ખાવું નહીં.
ના હો, હાંજે ખાવું તો પડે જ તોય.
હા, બસ તો બધા.
ને જો અત્યારે આ ઓર્નામેન્ટમાં હજી ત્રિશુલ ને એવું જોવે છે, લેવાનું છે એવું.
હા, આખું માતાજીનો શણગાર થઈ જાય આખો ખોડિયારમાં.
હમ કારણ કે આ જો જીમી કાપડું હાલે, કારણ કે ખોડિયાર માતાજીનું આવી રીતના જ આ પહેરવેશ હોય તો આ પ્રમાણે જો થઈ જાય તો હવે વિચારી કંઈક એવી રીતના કરવાનું તો લે.
ના, શું કહે, ત્રિશુલ ને એવું હવે આખો સેટ ભગવાનનો કરવો છે મારે, એટલે કોઈને ભાડે જોતું હોય તો કહેજો.
હમ હાલો, જો ત્રિશુલ ને કદાચ સેટ આખો થઈ જાય ને તો આખો સેટ કેવો લાગે છે, પછી આખું કમ્પ્લીટ થાય પછી બતાવશી તમને.
ત્રિશુલ.
હાલો, અત્યારે જો વેફર બેફર ને પેટીસ બેટીસ ખાઈને ડાયરેક્ટ વયા ગયા તમે મામાને ઘરે, કારણ કે માસી એનું મકાન ફેરવું મકાન ફેરવું મકાન રિનોવેશન કર્યું તો બધાનો માલ સામાન બધે કાલે અમારા ઘરે પડ્યો તો અમારા ઘરે લઈ ગયા. હવે મારા મામાને ત્યાં બધું મોટો સામાન પડ્યો હતો તો બધું ફેરવવા ગયા હતા. તો ફેરવીને અત્યારે આવ્યા, કદાચ જમીને કેટલા નાસ્તો કર્યો તો નાસ્તો કરીને સાત વાગે ડાયરેક્ટ ત્યાં વયા ગયા હતા. તો ત્યાંથી હવે આવ્યા ત્યાં જો અત્યારે ત્યાં દસ વાગી ગયા છે, એટલે કાંઈ એટલું બધું કંઈ આજનો વીડિયો કંઈ લાંબો થયો નહીં, બરોબર. તો હવે મળી પાછા કાલે. આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. વ્લોગને લાઇક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો.